આજે આપણે ચર્ચા કરીશું દેવું કેવી રીતે દૂર કરવું તેના ધાર્મિક અને આધ્યાત્મિક ઉપાયો વિશે. પ્રાચીન સમયથી લઈને આજે સુધી આ ઉપાયો લોકોને દેવું માફ કરાવવા, આર્થિક મુશ્કેલીઓ હળવી કરવા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે મદદરૂપ રહ્યા છે. આપણી માન્યતાઓ અનુસાર શુભ કર્મો અને પૂજાઓના ઉપાયો દ્વારા વ્યક્તિ પોતાની આર્થિક સ્થિતિમાં સુધારણા કરી શકે છે. દેવું દૂર કરવા માટે ભારતીય ધર્મ પરંપરામાં અનેક સાધનસૂત્રો છે, જે આધ્યાત્મિક અને ધાર્મિક માન્યતાઓથી જોડાયેલા છે. આ ઉપાયો લોકપ્રિય માન્યતાઓ પર આધારિત છે, જેનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિની આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે મનોવૈજ્ઞાનિક શાંતિ અને સકારાત્મક ઊર્જા પ્રદાન કરવાનું છે. નીચે લાંબી અને વિગતવાર રીતે વિવિધ ઉપાયોની ચર્ચા કરવામાં આવી છે. એક. હનુમાનજીની પૂજા. ઉપાય: હનુમાનજીની પૂજા કરવી કષ્ટો અને દેવું દૂર કરવા માટે ખૂબ જ અસરકારક મનાય છે. મંગળવાર અને શનિવારે હનુમાન મંદિર જઈને હનુમાન ચાલીસાનું પઠન કરો. આ દિવસે હનુમાનજીને લાલ ફૂલ, ચોખા અને લાડુ ચડાવવાના છે. સાથે જ હનુમતે નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. પ્રતિફળ: હનુમાનજી કષ્ટહર્તા છે અને તેમની કૃપાથી દેવું ઓછું થવામાં અને આર્થિક સમસ્યાઓ હળવી કરવામાં મદદ મળે છે. બે. લક્ષ્મી માતાની પૂજા. ઉપાય: શુક્રવારના દિવસે લક્ષ્મી માતાની પૂજા કરો. લક્ષ્મીજી ધનની દેવી છે અને તેમની પૂજા કરવાથી ઘરમાં સંપત્તિનો પ્રવાહ શરૂ થાય છે. શુક્રવારે લક્ષ્મીજીની મંત્ર સાથે પૂજા કરી ઘરમાં દરવાજા પર દીપક પ્રગટાવવો. પૂજા દરમિયાન શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. પ્રતિફળ: આ પૂજા લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરવા અને ધનનું આગમન વધારવા માટે એક પ્રાચીન ઉપાય છે. દેવું ઓછું થવું અને નાણાકીય સમસ્યાઓ હળવી થવામાં તે મદદરૂપ થાય છે. ત્રણ. શનિવારે શનિદેવની પૂજા. ઉપાય: શનિદેવને આર્થિક સમસ્યાઓ અને દેવું માટે પ્રસન્ન કરવા માટે શનિવારે શનિદેવની પૂજા કરવી. આ દિવસે શનિદેવના મંદિરમાં જઈને તેલનો દીવો પ્રગટાવવો અને કાળા તિલનો દાન કરવો. કાળી ઊંદા, લોખંડ, તિલના તેલનું દાન પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને અન્ન, કપડાં અને નાણાં દાન કરવાથી શુભ ફળ મળે છે. પ્રતિફળ: શનિદેવને પ્રસન્ન કરવા માટે આ પૂજા ઉપાય મદદરૂપ થાય છે. તેનાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને આર્થિક તકલીફો, દેવું અને વિઘ્નો દૂર થાય છે. ચાર. કુબેરની પૂજા. ઉપાય: કુબેર ધનની દેવતા છે.
તેને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા કરવી. ઘરમાં કુબેર યંત્ર સ્થાપિત કરીને નિયમિતપણે તેની પૂજા કરો. સાથે જ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યધિપતય ધનધાન્ય સ્મૃતિ મે દેહી દાપે સ્વાહા મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. પ્રતિફળ: કુબેરની પૂજાથી ઘર અને બિઝનેસમાં સંપત્તિનો પ્રવાહ વધે છે અને દેવું દૂર કરવામાં સહાય મળે છે. પાંચ. ગાયને ખવડાવવી. ઉપાય: રોજ ગાયને અન્ન, ઘાસ અથવા રોટલી ખવડાવવી. ગાયને ખવડાવવું શુભ માનવામાં આવે છે અને દેવા સહિત આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. સોમવારના દિવસે ગાયને રોટલી સાથે ગોળ ખવડાવવાથી વધુ ફાયદો થાય છે. પ્રતિફળ: ગાયને ખવડાવવાથી કુટુંબના સુખશાંતિમાં વધારો થાય છે અને ધનપ્રાપ્તિ થાય છે. છ. બિલ્વપત્ર શિવલિંગ પર ચડાવવું. ઉપાય: સોમવારના દિવસે શિવલિંગ પર કાચા દૂધ સાથે જળાભિષેક કરો અને બિલ્વપત્ર અર્પણ કરો. તે સાથે નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ખાસ કરીને શ્રાવણ મહિનામાં શિવજીની પૂજા કરવાથી કષ્ટો અને દેવું દૂર થાય છે. પ્રતિફળ: શિવજી દેવું અને આર્થિક વિઘ્નો દૂર કરવામાં મદદરૂપ છે. તેમની કૃપાથી દેવું અને અન્ય આર્થિક મુશ્કેલીઓ હળવી થઈ શકે છે. સાત. તુલસીના પાનની પૂજા. ઉપાય: દર સવાર તુલસીના છોડની પૂજા કરો. તુલસીના પાનને શિવજીના શિખર પર ચડાવશો તો તે પણ શુભ ફળ આપે છે. શુક્રવારના દિવસે તુલસીની પૂજા ખાસ કરીને આર્થિક ઉન્નતિ માટે અસરકારક માનવામાં આવે છે. પ્રતિફળ: તુલસી માતાની પૂજા કરવામાં આવે છે કારણ કે તે ઘરનું નકારાત્મક ઉર્જા દૂર કરી ધનની કૃપા લાવે છે. આઠ. પીપલ વૃક્ષની પૂજા. ઉપાય: શનિવારે પીપલના વૃક્ષની પૂજા કરો. પીપલના વૃક્ષને પાણી અર્પણ કરો અને સાત વાર તેની પરિક્રમા કરો. આ સાથે આ વૃક્ષ પાસે દીવો પ્રગટાવો. પ્રતિફળ: પીપલ વૃક્ષની પૂજાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આર્થિક સમસ્યાઓ, દેવું અને કષ્ટો હળવા થાય છે. નવ. ધનતેરસના દિવસે લક્ષ્મી કુબેર પૂજા. ઉપાય: ધનતેરસના દિવસે લક્ષ્મી માતા અને કુબેરની પૂજા ઘરમાં ધનના પ્રવાહને તેજ કરવા માટે શુભ માનવામાં આવે છે. આ દિવસે ધન યંત્રની સ્થાપના કરી શ્રી મહાલક્ષ્મય નમઃ મંત્રના જાપ સાથે પૂજા કરવી. પૂજા વખતે ઘરમાં દીવો પ્રગટાવવો. પ્રતિફળ: આ ઉપાયથી ઘરમાં ધનનું આગમન થાય છે અને નાણાકીય સમસ્યાઓ અને દેવું દૂર થાય છે.
દસ. દૈનિક ધન્યવાદ અને આદર. ઉપાય: દરરોજ સવારે પ્રભુને ધન્યવાદ આપો અને તેઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરો. તમે જે પણ સમૃદ્ધિ મેળવો છો તેનામાંથી થોડું દાન દઈને જરૂરિયાતમંદોની મદદ કરો. પ્રતિફળ: આર્થિક સમસ્યાઓ હળવી થવામાં મદદ થાય છે. આ ઉપાયો સાવધારણિક અને ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે અને શ્રદ્ધા સાથે કરવામાં આવે ત્યારે જ તેનું સકારાત્મક ફળ પ્રાપ્ત થાય છે. આ સાથે મહેનત, સંયમ અને યોગ્ય નાણાકીય યોજના પણ જરૂરી છે. તો તમે પણ આ ઉપાયોનો અમલ કરી શકો છો અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર કરી સમૃદ્ધ અને શાંતિપૂર્ણ જીવન જીવવાનો પ્રયાસ કરી શકો છો.